આ વખતે સરકારની સાથે રહી અને આપણા વિસ્તારનો વિકાસની નવી ઊંચાઈ ઉપર લઈ જવો છે. આ દરેકને હું આજે આ મંચ ઉપરથી હૃદયપૂર્વક આભાર માનું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ એમના નેતૃત્વ દ્વારા રાષ્ટ્રહિત સર્વોપરીને ધ્યાને લઈ ચાલતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને જીતાડવા માટે નાના મોટા આંતરિક મનદુખો ભૂલીને એક સંપ કરીને ગામે ગામના કાર્યકર્તાઓ, આગેવાનો જે રીતે કામ કરી રહ્યા છે તે સૌને હું વંદન કરું છું. આપને સૌ જાણો છો કે આ visavadar વિધાનસભાની ચૂંટણીમાં 16 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. તેમાંથી 12 ઉમેદવારો દૂર દૂરથી ચૂંટણી લડવા માટે અહીંયા આવ્યા છે. હું આ વિસ્તાર સાથે છેલ્લા 16 વર્ષથી લગાતાર આત્મીયતાથી જોડાયેલ છું. મેં મારી રાજકીય સફર દરમિયાન visavadar, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય વિસ્તારની પંથકના જનતા જનાર્દન, આગેવાનો, સરપંચશ્રીઓના અનેક કામો કર્યા છે. એ વિકાસ આરોગ્યલક્ષી હોય, શૈક્ષણિક બાબતોનો પ્રશ્ન હોય કે કોઈ પણ વ્યક્તિનું અંગત કામ હોય, એ દરેક કામો કરવા માટેના મેં પ્રયત્નો કર્યા છે. કોરોના જેવી મહામારી સમય દરમિયાન કે તાઉતે વાવાઝોડું હોય, આ સમય દરમિયાન પણ visavadar, ભેસાણ અને જૂનાગઢના તમામ લોકો સાથે હળી મળી અને કામ કર્યું છે.